એવું થઈ જાય ગાઈસ પાછું.
અને ગોળી કૂવો કૂદી ગઈ હતી.
Hello guys, good morning. તો આપણે આયા છીએ રોવેણવા ચોટલી લઈ. માપનું માપનું ખુલ્યું છે, તેવા વધારે ખુલ્લી લાગે.
પણ એ આ પડી ગઈ વચમાં અંદર થઈ બાદ જવાનું.
આ ઘણા કહું કઈ છે, અમુક અમુક ખાશે. આવું આવું રૂખ ખુલ્યું છે, તે બધા આયા છીએ વેણવા ત્રણ જણા. તો ગાઈસ, રૂ તો વેણીએ છીએ, પણ કાળું મચ્છર થઈ ગયું, હાથ એવા થઈ ગયો, શીકણા શીકણા. રૂ એ કાળું છે ને હાથે શીકણા શીકણા થાય. ગુંદિયો આવી ગયો અંદર. ત્રણ જણા વેણવા આવ્યા છે, પણ હાથ છે તો એકદમ આજે રે ને જીવાતથી ગુંદ ગુંદ થઈ જઈએ એવો રોગ છે, ગુંદ ગુંદ. થઈ જાય સાર. દુખાય છે, કેળામાં દુખાય. એક બાદ દુખાતો પથરી, પણ બે બાદ દુખાતો તો પથરી થાય. આટલો આ બાદ પેલા એક બાદ દુખાતું હતું, પછી આ બાદ દુખાવા માંડે. બે બાદ પથરા હતા.
બે બે બાજુ એક જ સાઈડ.
થાક તો લાગે, પણ એક બાજુ એવું દુખાય ને અંદર. તો કઈ આટલું વેણ્યું છે ને હજી આટલું બાકી છે થોડું, પણ અમે હાથ એવા થાય છે ને કામ મજા.
કેટલી ઓળે ખબર? એક બે જ છે. બે ઓળે,
આ બધા સાર લેવા.
બે ઓળે જ છે ખાલી.
કોઈને નહીં, તારે શું ગયો? આ પેડ નહીં હોય શું હોય છે? સવાર બળી ગયું બધું, પોણે એવું પડી ગયું, તમારે કોઈનું હાટું નહીં.
કોક નોકરી આપતા તું આ હા, તું ઘેર તો કોઈ નહીં ચાલજો. શું બનાવતો? આ જોગ્યા, આ જોગ્યા, આ જોગ્યા, આ જોગ્યા, યા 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 યા. પાહુવાનું રાહુલ પાહુવાનું અને આ કને આખું મોસમ ઊંચો કર્યો અને બુઝાણો.
પકડ પકડ, એરી પકડ. નહીં આવતું, પકડજે. કા ત્યાં હાથમાં નહીં આવતું ને એમાં. ખાઈ જો, હળો એરી ખાઈ જો, ગાલ દે મોઢામાં. એ પકડાતું રહી ગયો મીરે. હેલો ગાઈસ કે છે, હેલો ગાઈસ કે ભાઈ. અને કે બાર ગમે તેટલી જગ્યા હોય ને પણ ગાઈસ યાર ઓય આઈને જ મૂત્ર છે, ઓય આઈને જ આ પલાળે. કે ગાઈસ હું એવો છું કે ગંદા તો કે છે કે મને કે ગમે તેવી જગ્યા હોય પણ કે ઓય આઈને સારું કે મજા આવે છે કે પેલું કરવાનું, ઓય આઈને જ કે બગાડું નહીં ને. હું બહુ ખરાબ માણસ છું કે. તો ઘણા ટાઈમ પછી આજ તો શું કરવા બેઠી છે? કટિંગ કરવા બેઠી છે. આ ઓય આવીને જ આજે જો ઓય આવીને જ ચાલુ કરે છે આજે. ઓય જ ગમત નહીં લેતા ને, ઓય જ ગમત છે ને.
તાણું એ જ ગામમાં તાન નહીં પેલો.
ગંદુ.
ઊંધો ઊંઘાડે ને એક પીપી કરી ને એટલી વારમાં તો હોય સોળી જ મેલવાની ગાડી.
કાલે કરી તું, હજી કોઈ ઈચ્છા છે?
હવે નહીં ગાવા બેનું લેગી લેતા જો.
ઓય કોક કરે છે.
એ ટૂંટલાવ કે પરસ ન કમાવા પછી.
ખાઈ ચાલે રે, દહીણું ન ખાય, દહીણું થાય.
તાપ લાગે છે આ વાયરો હોય અડે છે કે અડે છે ઘરમાં.
હા, નહીં પેલા એની નહીં હતી અગવાની અરગવાની. શું કરવાની?
ખબર નહીં.
તને ખબર નહીં, મને ખબર નહીં, શું કરાવે?
તમે પત્તો લઈને બેઠા
ખોલવા દે.
ક્યાં કરવાની?
શી કર કરી કરી કરે.
હવે લોણિયા કરવાનું. ખાવાનું આપણે હું ખાવ.
ભાઈ, પેલી પીપી આઈ લે. અલે વર્તે વર્તે કેટલો રોવડાવે છે તો. લઈ લે તો અમૂર્તું લઈ લે.
લાવો લાડો લાય લાય. ભાઈ, પોણી કાઢ પેલા વચમાં. નાટક કરે છે ખોલું. આ આ
આ પહાડ સતાય લે આવું.
આ આ રીઝાળી છે, રીઝાળી છે. અરે બાબા.
એવું ના હોય હેડ.
અરે આ તો પેલું જોમ પળ લે એવું કરે.
આ તો ફળ વળી ગયું ચાલ.
ભૂખ આવી છે, ભૂખ. હા હા.
લાગી લે બધું રોવરાય ઓલા.
ભૂખ આવી જા.
નહીં રોતો રે.
અય એ પડી ગયું.
હા,
શું કરીશ પાછા? કાઠું કામ જ છે રે શિલ્પાળી જાય. માગે આલુ પડે નહીં લે. મોય જતું રહ ખોલા મોય.
તો હાલ 12 મહિનાનો થાય ને જો બસ ગોળ રાતી થાય ઈવોની.
શું કરીશ પાછા? હા.
એ શું થાય છે? શું થાય છે?
હેલો ગાઈસ, કે જે યા આ બાજુ. તો ગાઈસ, આપણો આ છે ને ત્રણ ચાર પાળીઓ પડી મૂક્યો તો મકાઈ વાવતા પહેલાં. તો આમાં ભરવાનું છે. તે હવે મરી ને અહીંથી ખાતર લાવવાનું છે, સોણિયું ખાતર, અને ખાતર ભરવાનું છે. એકદમ ઓર્ગેનિક તૈયાર થશે ઓર્ગેનિક રીતે. જો આમાં તો આપણે શું આવ્યું છે લે, સોળી દેખાય છે. આખું પાળિયું સોણીનું કર્યું છે. અને આ જે ત્રણ પાળીઓ રહ્યો એમાં આપણે વાવવાનું છે લસણ, અને બીજું વચ્ચે ને એમાં શાકભાજી કરવાની છે. તો એકદમ ઓર્ગેનિક શાકભાજી તૈયાર થાય ને એના માટે આપણે આ જે રહ્યું ને સોણિયું ખાતર એ અત્યારે હાલ ભરવાનું છે. અને પછી વાવવાનું છે ઓર્ગેનિક શાકભાજી, લસણ ને એ બધું કરવાનું છે આટલામાં.
અરે તે રવડો હોય આપણે હું મેં હતા કે હું પણ ગોળું પાડીએ તે પેલી ગોળી કરે છે, લાય ખોતરી એટલે પછી ઘોડી તો બેસી ગયા, પણ એ તો પકડવા જાય કે પેલી તો આગી આગી જઈ અને પછી નાઠી. પછી કાશી ગાર સુધી ગયા, પણ પછી પાછા અને કાશી વેગ ચડી અને હારે ગોળી ઓય વેગ ચડાયેલી ગોળી આમ આવી ને શેરથી કુવા શેરથી જ આવતી હતી.
વળતા.
ક્યાં પેલા એ આ માતાની મંદિર પેલી બાજુ ઓન ઢળ્યું છે ને, એટલે પડતું કર્યું અને ગોળી કૂવો કૂદી ગઈ હતી.
એવું.
હા, હું ઘોડી તો કૂદી જ જાય કે એ તો કાળો એટલે કોઈ
ઉપર બેહેલા હોત તો કૂદી જાય તો.
ના ના,
પકડેલું ના હોય તો લાફ લઈ.
પણ શેરથી અને એ તો પછી આડા થઈને પકડી પાડે છે કે આજકાલ કુવામાં એમને હતા.
રડતા રડતા આવતા.
હું પેલોને પડતું કર્યું.
એટલા વેગમાંથી પડતું કરી એટલા.
કાળી હતી કે ધોળી હતી?
તો આદરી આપણે આ નહીં પીલા પડ્યા છે ને કાળી ગોળી
મારવા આવી.
એવી ગોળી મસ્ત ગોળી. હવે આ રહ્યું ને શંકોર્યો ને, આટલા જ આટલો કૂવો હતો, કોઈ વધારે ના કહેવાય. કૂવો કૂદી
હોય એટલું તો એરી એક ડોગમાં કાપતી હોય એટલી રફતારમાં હોય તો.
ના, કૂવો વધારે ના હોય તાણે એટલો જ હોય. પછી એ વધારે હોય તો પછી એ પોળો હોય તો 20 ફૂટ 20-25 ફૂટ હોય તો ના મેલે.
આવે.
લોડું ગોળું જેને પળે ને પળે એવું હોય.
એટલે એમને પડતું તો હત તાણા જેઠો પર રાખતા પડે તો ખરા છે બધું.
તો ભા રાખતા ભાવ લાવો જોઈએ.
લાવશું લાવશું.
પાડો આવ્યો. જો બાકી ને એકદમ ખાતર. તો ગાઈસ, ખાતર ભરી દીધું છે, આટલામાં ભર્યું. આ ખાતર શક્યેલો પ્રયત્ન કરે. આપણે જૂનું ખાતર હોય ને એને ભેગું કર્યું અને એને અલગ કરી નાખ્યું. એકદમ જૂનું ખાતર આવે ને એ રીતે જુઓ. તો હજી તારે પૂંજા ફેદવા પડશે, ફેદી અને પછી કલટી મારી પડશે, પછી આડો ને બાળો બધું વેણવું પડશે, તાણે તૈયાર થશે. તો ગાઈસ, આજે બનશે આપણો
વેલાણિયા.
વેલણીયો.
હંગવાનો પત્તો.
રંગવાના પત્તાનો છે. આમાં
સરગવો કે સરગવો કહેવાય.
યાર ગો ખારગો એક જ કહેવાય.
તેલ ઢોળી સાઈડમાં મૂકજો.
વાણીનો આમાં ગરમ કરી દેવાના બોઇલરની ભઠ્ઠી જ આપણે.
સો ગાઈસ, હવે આપણે આઈટમ તૈયાર થઈ જઈ છે.
ખાવાનું જ છે. થોડી વારમાં ખાવાનું છે.
હજુ તો પેલી રહી ગયો વંગારવાનું બાકી, પણ આ વંગાર્યા વગરની છે ને આરે મજા આવી જાય છે.
વંગારી કાપી અને મજા આવી જાય.
થઈ જાય નથી.
એવું થઈ જાય,
વઘારાવાનું ભગવાન થઈ જાય.
એવું થઈ જાય ગાઈસ પાછું.
બાયપાસ.
પણ આરે મજા આવે બોલ, મને તો આરે જબ્બર ગમે છે.
એમાં તારે કંટ્રોલ હતું નહીં.
આરે કાચું થોડું વંગારેલું નહીં હોતું, પણ મજા આવે આરે ખાવાની.
પંખો તો કરવો તો. કાચું ના હોય, કમ્પ્લીટ ચડી ગયું હોય, પણ પેલું વંગારેલું સારું લાગે.
પણ આરીથી સારું લાગે, આમ શીખું લાગે, થોડું કાચા જેવું લાગે, પણ મજા આવે. હવે વંગાર્યો આપણે ખાઈ લઈએ.
હમ.